મોગલ માં તું ધીંગો ધણી મારી મોગલ માને બાપ. ખાલી આતા મોગલ નામ બોલાય ને ફળા હોકારા દેવા મંડે હો. અને જૂના થડામાંથી થાય બેઠી ભાઈ. મોગલ માં તું ધીંગો ધણી મારી મોગલ માને બાપ, હાજા તાજા સૌ સુખી મારી મોગલ નો પરતા. ગોપીપતિ ગોલોકપતિ ગોકુ ગોકુલાનંદ, જીવન જશોદાનંદ કે તન નમો રે કૃષ્ણ. આ ચા થોડી વાર રહેવા જો, મામલો મેદાને છે ભાઈ, થોડી દેર રૂક જાઓ યાર, દિલ કહેતા હૈ થોડી દેર કે બાદ આના. અને આ મામલો મેદાને કહેવાય. આવું માં મોગલનું સાનિધ્ય. આયા બધાય બેઠા છે, માયા હતાથી માંડી કલાકારના નામ લઉં, આગેવાનો, વડીલો, મુરબ્બી, અઠારે વર્ણના જે શ્રદ્ધાનું ભાતું લઈને ભગુડાના પાદર સુધી આવે છે. કોઈ જ્ઞાતિવાદ આતાય નથી, કોઈ કોમવાદ નથી. આ તો માનો દરબાર છે, આ નાનો એનો હોય. આ ઓડીમાંથી મર્સિડીઝ કે બીએમ કે રેન્જ રોવરમાંથી રોલ્સ રોયલમાંથી ઉતરે ને તો ઈ જ હોય, અને સાયકલના પેડલ મારતો મારતો હામા પવનનો આવે ને તોય મોગલને ઈ જ હોય. માનો દરબાર છે ભાઈ. આયા ન્યાય હોય, અન્યાય કોઈ દી હોય ને. એવા માના દરબારમાં પચીસમો જ્યારે પાટોત્સવ અને જગદંબાનો આ ખોળે જયરાજભાઈ મળવાનું થયું હોય ત્યારે હું કાયમને માટે શરૂઆત અહીંથી જ કરું છું. ત્રિભુવન ગૌરીશંકર વ્યાસની કવિતાથી મને બહુ ગમે છે, અદ્ભુત લખ્યું છે ભૂદેવના દીકરાએ. શું કહે છે? તમ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં સંપદા પામ્યો જ્યાં સુદામો, હાયા વીર ગાંધી અને દયાનંદ જન્મયા સતીને સંતનો છે વિસામો. આય ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં, હજી જુનાળામાં જાઓ, આતા ભાંગતી રાતનો મજરો હોય ને કડતાળું હજી સંભળાય છે નરસિંહ મહેતાની હો. ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં અને આયા સંપદા પામ્યો જ્યાં સુદામો, આજા વીર ગાંધી અને દયાનંદ જન્મયા સતીને સંતનો છે વિસામો. એ ભારતી ભોમની વંદુ તન જાવડી તન ધન હો ધન, ગુર્જર ધરણી ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. અહીંથી આગળ કવિ કહે છે, જ્યાં દેવી દુર્ગા સમી ધેન તો નિપજતી અન પ્રબળ નવ હથા જ્યાં જોધ પાકે, જેના મોહાળમાં અને જેના કુળમાં પાણી હોય ને ત્યાં પટાધર જન્મે. બાકી ખહુરિયા જો એમાં લાંબુ હોય ને. આ કવિતા સાક્ષી બોલે છે. દિવ્ય દુર્ગા સમીંધેન જ્યાં નિપજતી અન પ્રબળ નવ હથા જ્યાં જોધ પાકે. એક હાથ પોતાનો મૂછની માથે હોય અને બીજો તરવારની મૂછની માથે રહી ગયો હોય, અને પછી પડકારો કરીને કહી દે કોના બાપની ત્રેવડ છે ભીમા ગરણિયાના ખોળિયામાં પ્રાણવન ડગલું ભરવા દો. આ જે નશો ત્રણું લંબરા બંધ ત્રોડ કંદ નાખે, મરોડામ કોણી મારી અને હાથીના કુપાથલ ભાગી નાખે અને તણખલાની જેમ હાંકલું તોડી નાખે અને ડાબા અને જમણા હાથમાં જો જમીનના નાભના કડા આવી જાય ક્યાં ઠા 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 કરી અને કડા ભેળા કરી દે. આ જન્મે ક્યાં ક્યાં જન્મ્યા સાહેબ? અમુક વરસાદ એ નખેતર હોય ને વરસાદ જ્યારે છીપ દરિયાના પેટાળમાં મોતી ક્યારે પાકે? સ્વાતિ નક્ષત્રમાં જે વરસાદ પીડ્યો હોય અને એમાંથી મોતી નીકળ્યો અને એ લે કોણ? મરજીવા હોય ને, આ માથે કફન બાંધ્યા હોય ને એ લઈ શકે. અને એવી આ ભૂમિ છે. ત્યારે આય દિવ્ય દુર્ગા સમી ધેન જ્યાં નિપજતી અન પ્રબળ નવ હથા જ્યાં જોધ પાકે. આય અજબ તાકાત ના અશ્વ જ્યાં કરવતે જમીની પીઠ કાપે. એ બાગડતા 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 એ બાગડતા ઘોડાની પડખલી વાગતી આવતી હોય, મારો મારો થતું આવતું હોય, મરણ મેવાડા તણું આજ પીઠી આવે પાણી ખૂંદતું મોત પાણી ખૂંદતું હોય આવતું હોય. તેથી કે બાપા મુજાતા ને હો, આલીદર બોલીદર નું આંગણું હજી આ દરવાજો ઉગાડો છે, મુજાતા ને. ડાબા કોના વાગે છે? આ ડાબલાનો અવાજ કોનો આવે છે? એ કે હવે નવઘણ માટે થઈ અને આયરો એ પેગડે પગ માંડ્યા છે, અવાજ એનો આવે છે ભાઈ. આજ પણ ઉભા છે અડીખમ પાળિયા, વાટું જોઈ જૂથની ગામ જાપે. અનસુરદા તારને વીર શક્તિ તણી, આય કથે ઇતિહાસમાં જ્ઞાન કરણી. બલિ ભારતી ભોમની વંદુ તન યાવડી તન ધન હો ધન, આ સૌરાષ્ટ્ર ધરણી ધન હો ધન, આ ગુર્જર ધરણી ધન હો ધન સૌરાષ્ટ્ર.
પણ મારી મોગલ, પણ જેના સીમાડે કોઈથી ચડાય નહીં, અનવલા નગુણા નગુણા નરકે નાર. બજાર ભાઈ ભાઈ, પણ જેના સીમાડે ખમા બાપ, પણ જેના સીમાડે કોઈથી ચડાય નહીં. આ ભગુડાના હિમાડામાં મીટ માંડો. ભગુડાના હિમાડામાં હતા લક્ષ્મણ રેખા તાણેલી છે, કોઈના બાપની ત્રેવડ નથી ખામી, મીટ માંડેલી બોટલું મારી કાઢી લે મોગલ મારી. ઈ આ હિમાડો છે. એટલે કવિ કે છે, પણ જેના સીમાડે કોઈથી ચડાય નહીં. આ માય ભાઈ, અનવોલા નગુણા નગુણા નર ને નાર, પણ એન જાપેથી જાપેથી જાજા જુહાર, એ તારી ઝુપાડિયું નહીં જીવણી. આ ઉસ્તાદ ભાઈ ભાઈ ભાઈ, પણ મારી મોગલ જેતલું માવડી, ઈ મોગલ ઈ જેતબાઈ વાલોવળના પાદરમાં વાલોવળના મહિડાને એટલું કીધું તું કે જે આંબાનું લાકડામાંથી ગિલોલીનો ઘા કર્યો છે એ ઉત્તર ગુજરાતમાં જો આંબો ઉસરવા દઉં તો લાખા મહિડાની જેતબાઈ નો કહેવા હો. ઈ જેતબાઈ એક ગાડામાં બે ગાડામાં, પણ જે ગાડામાં જેતબાઈ નો બેઠી હોય, વાત આગળ ઉપર કરી, ઈ ગાડામાં બેસજો. હિમાડા સુધી આતા બારે હાથના કોળીના દીકરા ગાડા વળાવ્યા આવ્યા ને, એક એક ગાડામાં નજર કરી ત્યાં જેતબાઈ, લાખાની જેતબાઈ. અને તેથી હિમાડામાં મીઠડા લઈ દહે આંગળીના ટાચકા ફોડી અને તેથી જેતબાઈ બોલી હતી હો કે હવે સાંભળજો, આ મહિલાના હાથમાંથી વાલોવળની ચોવીસી લઈ અને તમારા મીઠડા લઈ અને મહિલાની કહું છું તમારી ચોવીસી લઈને હવે આ બારૈયા ચોવીસી જેતબાઈ તમને આપું છું બાપ હો.
તૂઠે દીએ દીકરા અને રૂઠે લીએ લાજ, ઈ ચારણ જગદંબાયું. અને એમાં જૂનો થડો મોગલનો, આ ભગુડાનો જૂનો થડો છે. ફણીધર મોગલ જ્યાં બેઠી હો, લાંબી આંગળી કરે ને જો કાંડા ન કપાય તો તો મોગલ દુનિયામાં ઓળખાય નહીં ભલા માણા. અને બીજી વાત, શ્રદ્ધાની વાત આવી એટલે વાત કરી દઉં. આખો કોરોના પછીનો જે માહોલ જે છે, આખું જે ફંગલ ઇન્સ્પેક્શન છે, જે નાકથી શરૂઆત થાય છે, આ જ પરિવાર એક જીભે જેના મોઢામાં નામ છે મોગલ, મોગલ, મોગલ. આતાના ભત્રીજાને સામતુભાઈને જ્યારે આ તકલીફ થઈ તેથી કદાચ મને એવું લાગે છે, મને કીધું નથી કોઈએ, પણ આ થડે બેહીને કદાચ માયાભાઈ બે આહુડાના ટીપા પડ્યા હશે. માં જોજે હો, આ દુનિયામાં તારું નામ લઈને નીકળ્યો છું, કાંઈ લાંબી આંગળી કરીને દાખલો ન બેહી જાય કે ક્યાં મોગલ ખુઈ ગઈ. આ પુરાવો હામતુભાઈ મારીને તમારી સામે એક મહિને અમદાવાદની હોસ્પિટલમાંથી પાછો આવી ગયો, એ આ મોગલ લાવી શકે સાહેબ, આ એનો પુરાવો છે. પણ મારી મોગલ જે તલું માવડી હન મારી કરણી કરણીને કાગબાઈ, પણ મારી રાવું રાવું સુણી જટ હાલ જે મા. અને મેં સાંભળ્યું છે, વચ્ચે કહી દઉં, આતાની આંખમાં આંસુ જોયું ને કે મોગલ આહુડે સીધી હાલે છો. કદાચ પ્રાર્થના કરો, પડકારો કરો અને ભગુડાથી આવતા વાર લાગે, પણ પાપણના પડદેથી આની પહેલા કાર્યક્રમમાં હું બોલ્યો હતો, એની પહેલા બધા કલાકારો બોલતા હોય છે કે પાપણના પડદેથી નીકળેલું આહુડું જમીન ઉપર પૂગવા દઉં તો તો મોગલને દુનિયામાં ઓળખે નહીં ભલા માણા. પણ મારી મોગલ, પણ મારી મોગલ જ્યાં તનું માવડી હન મારી કરણી કરણીને કાગબાઈ, પણ મારી રાવું રાવું સુણી જટ ધોડજે, એ તું તો હરજોગની નાગબા. ભાઈ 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 ભાઈ, હા ભાઈ, હા હા ડાયરો. પણ આજ ફેંકે ઈ ફગે ખરો. આ જગદીશભાઈ, અન ઓલા વીર વીર અર્જુનનો બાણ, કદાચ મહાભારતના યુદ્ધમાં અર્જુનના કબાનમાંથી નીકળેલું તીર ફગી જાય, મહાભારતના યુદ્ધમાં અર્જુનના હાથમાંથી તીર ફગી જાય, પણ ભગુડામાં બેઠેલી મારી મોગલનું વેણ નો ફગે કોઈ દ્યો. આ દુહાઈની સાક્ષી પૂરે છે. ફેકે ફગે ખરો વીર અર્જુનનો બાણ, પણ મારું મોગલ વેણ ફગે નહીં કોઈ દ્યો. અને ફગે તો હવે સાંભળજો. પણ આ ફેંકે ઈ ફગે ખરો, અન ઓલો વીર વીર અર્જુન નો બાણ, પણ મારી મોગલ મોગલ વેણ કોઈ દી ફગે નહીં. એ ભલે પ્લડ જાય બ્રહ્મા. આ ઉસ્તાદ, આ ભાઈ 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 ભાઈ. ના જાતની શંકા, ના જાતની શંકા, મુગમુદ પંકામ ઘમ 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 મ મ મ મ મ મ મ મ મ મ. ના જાતની શંકા, મૃગમુદ પંકામ ઘમ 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 કા ગુગરો કા ઢોલું કા ડંકા હોવા તુ હમ કા ડમ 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 કા ડમ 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 કા ડમ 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 કા ડમરું કા ખડડમ ખડડમ બ્રહ્માંડ હલે, જડડમ જડદા કર ડાક બજે, સચરમ ચડડમ ગણ સાજ સજે. ખડડમ ખડડમ બ્રહ્માંડ હલે, જડડમ જડદા કર ડાક બજે, સચરમ ચડડમ ગણ સાજ સજે, સચરમ ચડડમ ગણ સાજ સજે. કડકે ધારણી કડડમ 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 કડકે ધારણી કડડમ કડડમ હડડમ મુખનાદ ગ્રજાદ હરે. પર મેં હર મોદ તરી પશુપાલન કામ પ્રજાલણ નામ કરે જી કામ ચાલણ નાચ કરે. ભાઈ ભાઈ ભાઈ, આતા મને એટલી કહું તૂટે છે ને વાત જવા દો, પણ સમયના અનુસંધાને, કારણ કે અહીંયા બધા કલાકારોને ન્યાય મળી જાય, મર્યાદામાં થોડું બોલાય તો રૂડું લાગે, એટલે જાજો સમય નહીં લો, પણ મારા હમ ખાઈને કહું છું, આમ કહું તૂટે છે. પણ મારી હાથી જે હાકમ તણો આન ત્યાં તો ધોડી ધોડીને પાડ્યો ભૂપ. પણ મારી હાથી જે હાકમ તણો, ઓલો હાથી જે હાકમ તણો આન ત્યાં તો ધોડી ધોડીને પાડ્યો ભૂપ. પણ તારા ખોડાલ ખોડલ પરચાય ખૂબ, એ તું તો આસી મામડિયા સધુ. પધારો ભાઈ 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 ભાઈ. હા હતા હા. જે ડાયરો છે મોગલ મમતાળી હયે હેતાળી સદા સુખાળી માયાળી. કેવી છે આ ભગુડામાં બેઠી મોગલ? કવિ એમ કે છે કે મારી મોગલ છે કે ભાઈ ભાઈ મોગલ મમતાળી હયે હેતાળી સદા સુખાળી માયાળી, કોપે મહાકાળી દહીંતા ભાળી રગતા બાળી ખપરાળી. હડડે સમુદ્ર હામાં ગોમતીરા નીર તાતો ગડડે નગાર ઘોરું ત્રંબાળું ગંભીર આય ફરક બ્રહ્માંડ નેજા પ્રભુ વાળી જડી ભોજા હડડે કાહીરા પલ્લા પાથરા યણી કોટ દ્વારકારા ભાળા ડોઠિયું વઝીરા કોઠા હજારી તોબકા થાવે ધુબાકા હમેશ મેળ્યું અટારી હાથ માલકી હવેલી ઓપે ઉગે બાર ભાણ તેથી થોગણો ઉજાસ દળે પાંગળે પરદેશી ભૂપ જોવા મળે ઠાઠ દાઈ પવંગે ચડીને કેતા આવે સુખ પાળતા તો હેદળા પેદળા કેતા આપની હજુરે આવે કેતરા વંકડા નર આવે કાળજાળ. મોગલ મમતાળી હયે હેતાળી સદા સુખાળી માયાળી, કોપે મહાકાળી, દૈતા ભાળી રગતા ભાળી ખપરાળી, ભગુડામાં ભાળી, ભગુડામાં ભાળી મામાયાળી. મારી મોગલ છે ક્યાં? કવિ એમ કહે છે ભગુડામાં જાગતી જોઈશો, હજી દુનિયામાં મતી મુંજાય અને સાહેબ ક્યાંય તમારી નજર પૂગે નહીં ને, તેથી તમે જે પાદરમાં જે હિમાલયમાં બેઠા હોય ત્યાંથી ભગુડા સામે મીટ માંડી અને મોગલને ભળાવી દીજો. હે જગદંબા જોજો, લાખ વાતે આબરૂ જવા ન દેતી. પછી તમે છૂટા થઈ ગયા એ મોગલ જાણે અને એ જાણે. સાહેબ આ પુરાવો, આ વાતો ઘણી કરવી છે, એટલા માટે કવિ કહે છે ભગુડામાં ભાળી મામાયાળી, પરચાવાળી પ્રેમાળી, જય જય મથુરાળી, ધાબોળી આલી, બૂટી બાળી બિરદાળી, મારી બૂટી બાળી બિરદાળી. ગડગડી નમાયો, ભૂપ ભ્રમાયો, સુબો આવ્યો સરનામો. સાહેબ જે વખતે પેલું વેલું બરોડા ખંડેરાવ ગાયકવાડે બરોડા સર કર્યું, પેલું વેલું ગાયકવાડ સરકાર જ્યારે સૌરાષ્ટ્રમાં આવીને પેલું બરોડા સર કર્યું, વડોદરા. પછી જુદી જુદી જગ્યા અમરેલીથી માંડી, કડીથી માંડી અને બધા તાબા જ્યારે ગાયકવાડ સરકાર કબજે કરવા મંડાણી, મોગલને ખબર પડી ભાઈ. અને સાહેબ ત્યાં બેઠી બેઠી આમ ઓવારણા લેવાની વાત તો એક બાજુ રહી, પણ આમ આગળ ભેગી કરીને આમ ટચાકા ફોડે ને કડીના કાંગરા થાર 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 ધ્રુજવા માંડ્યા હો. મોગલને વહમું લાગ્યું છે. અને સાહેબ માયાતા એક વાત કરી દઉં, પ્રસંગોની વાત આવે છે, મારા પ્રસંગો કેવા છે. હું સત્ય ઘટનાની મોગલના થડે ભગુડા બેઠો વાત કરું. આ માં ક્યાં નથી બેઠી? મારી વાડીએ ખોજાની જમીન, ખોજા આવે ને એમાં પીરાણી અટક. આ તો સત્ય ઘટના ચાર મહિના પહેલાની વાત કરું. એટલે એ અમારા ગામના બધા ખ્વાજા છે, એ વર્ષો પહેલા મોરબી રહેવા વયા ગયેલા, કોઈ ફોરેનમાં, કોઈ આઉટ ઓફ કન્ટ્રીમાં, એની જમીન અમે વેચાતી રાખેલી. અને આતા એ જમીનમાં એક મોગલનો થડો જૂનો. એટલે આપણે દીવા અગરબત્તી કરીએ મોગલને કે ભાઈ એના માતાજી, એના કુળદેવી આપણા માતાજી. એ વાતને વીસેક વર્ષ થઈ ગયા, જૂનો થડો. એટલે હું રાજકોટ રહેવા આવ્યો, એટલે ઓટો હતો જે માતાજીનો, બે નાની નાની દેરીઓ હતી. આ સત્ય ઘટના માના આંગણે બેઠો છું.
એટલે ઓટામાં તિરાડ પડી ગઈ, ઓટો ફાટી ગયેલો, બે દેરીઓ આમ નમી ગયેલી. એટલે મને એમ થયું કે હું મોટું મકાન બનાવું, હું બંગલો બનાવું અને મારી મોગલનો સડો નાનો એવો ઓટો છે, એમાં દેરીયું નમી જાય, ઓટો ફાટી જાય, રૂડું ન લાગે. પેલા માતાજીને પૂછી અને જો હા પાડે તો મારી યથાશક્તિ પ્રમાણે કંઈક બનાવવું આયા. એટલે મેં નવરાત્રિમાં રજા લીધી, માતાજીએ રજા આપી. હતા સત્ય ઘટનાની વાત કરું. અને રજા દીધી એટલે બધા જે લાકડાના ફળા હતા માતાજીના એ ઝાડવે ટીંગાડ્યા. મેં હું રાજકોટથી મારા ગામ દૂધે આવ્યો અને જેસીબી મંગાવીને ઓટો ભાંગવાની તૈયારી કરતો ને, હું કોઈ પારખા લેવા વાળો, હું કોઈ ભક્તિ કરવા વાળો, મારી લાયકાત છે નહીં, આ તો મોગલ છે. પણ મનમાં એવું ગોહાણ આવ્યું કે મોગલ બેઠી હોય કાંઈક પ્રમાણ મળે ને મને ભરોસો આવી જાય કે મારી માં બેઠી છે આમાં, આ જૂના થડામાં હો. આ તો અડધો ઓટો જ્યાં ભાંગ્યો ને, ત્રણ મહિના પહેલાની વાત કરું, અડધો ઓટો જ્યાં જેસીબી આમ ભાંગ્યો ત્યાં તો ફૂફાડા મારતી થઈ બેઠી માલિકોરથી હો, હળાવા નાખીને. આમાં એક વેણ ખોટું બોલું તો મોગલ જાણે ને હું જાણું. હળાવા નાખ્યા ભાઈ મો. સાહેબ મને ભરોસો આવી ગયો કે હવે જગદંબા ભગુડા વાળી આયા બેઠી છે, મોગલ હજી બેઠી છે સાહેબ, ફળામાં હોકાર આપે. હા, ગડગડીને માવ્યો, ભૂપ ભ્રમાયો, સુબો આવ્યો સરનામો, નહીં કોક સમાયો, શંખ બજાયો, જુગત જમાયો, જસ જાનો. ઓખાયન માયો, ઓખાયન માયો, નાથ નચાયો, ખૂબ ખેલાયો ખેધાળી, ઓખા ધરવાળી દેવ ઢાળી, જય મા મોગલ મસરાળી, મારી જય મા મોગલ મસરાળી. આહા ભાઈ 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 ભાઈ. રાવણ સારીખો, રાવણ સારીખો રાજીઓને પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું.
લડિયો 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 સમારું ભડ મેદાન, હાલાજી તારા હાલાજી તારા હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા.